વન અધિકાર સમિતિને સહાય આપવાનો મામલો. ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકામાં વન અધિકાર સમિતિઓની રજૂઆત. વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીને પાઠવ્યું આવેદનપત્ર. કેન્દ્ર સરકાર પાસે બજેટ માંગવા અને પડતર પ્રશ્નોના ઉકેલ માટે કરી રજૂઆત. તુષાર ચૌધરીએ ખેડબ્રહ્મા પ્રાયોજના વહીવટદારોને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપી.
આદિવાસી સમાજ દ્વારા જંગલની જમીનની માગણી કરવામાં આવેલ હતી. એ પ્રક્રિયાનો અમલ જે ઝડપે થવો જોઈએ અમલ થઈ શક્યો નથી. એના કારણે ઘણા બધા લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે અને કોઈ કાર્યવાહી આગળ વધતી નથી. અને એને ધ્યાનમાં રાખીને તરતે તરત દાવાઓનો નિકાલ થાય અને જે લોકોની માગણી વ્યાજબી છે એને તરત તરત સનદ મળે અને એ લોકો જંગલમાં ખેતી કરતા થાય. સાથે સાથે જે સામૂહિક વિકાસ જે થવો જોઈએ તો એના માટે પણ જે કેન્દ્ર સરકારની જે ગાઈડલાઇન છે એનો પણ અમલ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતો નથી, જેના કારણે જંગલની જમીન તો કોઈને મળી જાય છે પણ ત્યાં પછી પ્રાથમિક સુવિધા જેવું કે પીવાનું પાણી હોય, આંગણવાડી હોય કે નાના બાળકો માટે ભણવાની વર્ગશાળા હોય કે રસ્તાની સુવિધા હોય, આ બધી સુવિધાથી પણ જંગલ જમીન ખેતી કરતા લોકો વંચિત રહે છે. એટલે એ બધી માગણીઓને ધ્યાનમાં રાખીને આજે મેં પ્રાયોજના વહીવટદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક આનો અમલ થાય એવી અમારી માગણી છે.